જ વરસાદ આ રીતના ચાલુ થઈ ગયો. ધીમો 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 ચાલુ જ છે. રાતના મોડે સુધી વરસાદ ન હતો, પણ આજે સવારના તો ચાલુ થઈ ગયો. હજુ પણ વરસાદ ખુલવાનું કોઈ આશા દેખાતી નથી, કેમ કે ખેતરમાં બેઠાના બેઠા પાક. પારડી તાલુકો હોય કે વલસાડ જિલ્લો હોય, અન્ય જિલ્લામાંથી પણ, રાજ્યોમાંથી પણ ઘણા મિત્રો લાઈવ આપણે કર્યું ત્યારે મેસેજ કરે છે કે જીતુભાઈ, અમારા વિસ્તારમાં પણ આજને પણ દરેક પાક નુકસાન થઈ રહ્યા છે એમ કે. ખબર નહીં મિત્રો શું થાય. કાલે તો મિત્રો વરસાદ ખુલ્લો એટલે થોડા ઘણા બધા ઘણા કામ કરવાના પ્રયત્ન કર્યા, પણ આજે તો સવારથી જ ચાલુ એટલે આજે તો કંઈ કામ કરાય એવું લાગતું નહીં મળે. ગઈકાલે વાડીએ જ્યારે કામ કરવા ગયો ને તો રસ્તે મારા થોડા રિલેશનમાં થાય ધીરુ મામા કરીને, તો તે જેટલું ભાત ભીની ગયેલું ને એટલું બધું રસ્તા પર મૂક્યું. રસ્તા પર મૂકીને પછી ત્યાં જ પ્લાસ્ટિક મૂકીને જોયું, લગભગ મેં સમજ્યું 2 થી 3 કોથળી જેવું કદાચ ભાત નીકળ્યો હે, બાકીનું પછી પાછું ભીની ગયું વરસાદ આવ્યો એટલે. તેટલું જ લઈને પછી ઘરે ગયા. એ રસ્તે જ્યારે હું ગયો ને તો ત્યારે વાસ આવે. હું બતાવું પણ તમને, છત્રી કાં છે, આપણે જાય એ જગ્યા પર બધું ભીનાઈ ગયું. કેટલી મહેનત પછી એ બહાર કાઢ્યું. કાલે એક બે મિત્રો મળ્યા, તે કહે કે જીતુભાઈ, અમારે તો એમ કે બધું જ સડી ગયું છે, એમ કે કાપેલું પણ નહીં, ઊભો જ પાક પડી ગયેલો તો સડી ગયો. નહીં તો આમાં ઘાસ કમાવાનું, નહીં તો ભાત કપાવવાનું, બધું ઊંઘી ગયું એમ કે. ખરેખર આ 2025 પૂરું થતાં થતાં હજુ ખેડૂતને કેટલું નુકસાન થાય એનું નક્કી જ નહીં. આ જ રીતના મિત્રો શાકભાજીના પાકમાં પણ એવી જ પરિસ્થિતિ થવાની. શાકભાજી જે કોઈ મિત્રોએ કરેલી છે ને આમાં પણ આવું જ નુકસાન છે, કેમ કે વાદળ અને વરસાદ બે વસ્તુ આવે એટલે જીવાત ઉપર વધારે આવે. એટલે હજુ પણ ધીમે ધીમે પરિસ્થિતિ કેવી થાય એનો આપણે બીજા પાકમાં બી કેવું થાય એનું આપણે કેવું મુશ્કેલ છે. દરેક પાકમાં એ જ નહીં, શિયાળાના વરાપ પણ લેવાની નહીં મળે. ટ્રેક્ટરવાળા કાલે જીતેશભાઈ મળ્યો તો એમ કે જીતુભાઈ, એમ કે મારા તો હપ્તા ભરવાના એમ કે, અને ટ્રેક્ટર લીધેલું છે જેસીબીને એવું, તો મારા તો હપ્તા ભરવાના, હપ્તા બી ક્યાંથી ભરું તો વિચાર કરો એમ કે આ સિઝન તમારી ફૂલ સિઝન ચાલે એમ કે, પણ વરસાદને કારણે વનથી કામ કરવા જ નહીં જવાય, હપ્તા પણ ક્યાંથી ભરા જાણે એમ કે. એટલે ખાલી ખેતી કરતા ખેડૂતની બીજા પણ જે ખેતીને નિર્ભય એનાથી જે કંઈ ધંધો રોજગાર કરે એઓને બી ખરાબ પરિસ્થિતિ આવવાની, ખેતી કરે એને પણ ખરાબ પરિસ્થિતિ થવાની. છત્રી છે, છત્રી છત્રી તો બતાવી આપણે મિત્રો જાય, બતાવું પણ તમને કઈ છે વાતાવરણ પણ બતાવું. મેહુલ છત્રી લઈ આવેલો નહીં લઈ આવેલો? ત્યાં તો નહીં રહી ગયેલી ને? કાલે કામ કરવા ગયેલા છે ત્યાં છત્રી નહીં રહી ગયેલી. ખુલ્લો તો છે મિત્રો જરાક ઓછો, પણ મોબાઈલ હાચવી હાચવીને આપણે જાય. આજ વરસાદનું વાતાવરણ. આજે એક આપણે તો મિત્રો એક બીજા એક ભાઈ આવવાના છે, ખેતી લગતી માહિતી આપવાના છે. આંબા પાક માટે ખાતર અને દવા ઓછા ઉપયોગે કઈ રીતના પાક લેવાનો તે. ગઈકાલે જ ફોન આવેલો હતો. મેં કહ્યું હમણાં હું છે કે માણસ આવેલા એટલે મેં કહ્યું મને થોડો સમય ઓછો અપાય. મેં કહ્યું કેમ કે માણસ સાથે કામ કરવું પડે, સાથે રહેવું પડે, કેમ કે બધું જ કામ. મેહુલ, એ મેહુલ, એ મેહુલ ગયેલા જ આજે તો વરસાદ આવ્યા કરે એટલે કામ આજે થાય એમ જાણે તો હું. એ છત્રી લાવેલા કે નહીં લાવેલા ત્યાંથી કાલે? મેહુલ, કાલે છત્રી લાવેલા કે નહીં લાવેલા? લાવેલા ને? ના તો તાજ વાડીએ નહીં રહી ગયેલી રે. એટલે ઓછા પાકમાં કઈ રીતના સારો મળે એના માટે મિટિંગ પણ છે, તેને મેસેજ પણ મૂકેલો છે અને આજે પણ આપણે મેસેજ પણ મૂકું, પણ ખબર નહીં હવે કેવું થાય. મુલાકાત થાય તો તમને હું જરૂરથી જણાવવા. વરસાદનું વાતાવરણ આજે ખૂબ જબરજસ્ત છે. ને કલમની વાત કરે તો બધી કલમ તો ખબર નહીં કેવું વરસાદથી આપણને ફાયદો થાય એવું અપેક્ષા રાખીએ કલમમાં બી. મારે બી બધા બાજુ ઉમડાને ઓર પ્લસ હરખું કરવાનું છે, વરસાદ જ આવ્યા કરે એટલે સફાઈ જ નહીં થાય. ધંધા રોજગાર વાળાને બી ખરાબ પરિસ્થિતિ મિત્ર આવવાની. આપણે સવારના દરરોજના જે મોર જોતા હોય પણ બતાવું તમને, લગભગ પૂરા જ થઈ ગયા છે. પૂરા તો ગયા આવવાની કામ આવે આજે પતી જવાનું, આમાં કાંઈ નહીં થાય. તો આપણે ધીમે ધીમે વાત કરતા છે ને મિત્ર, આપણે તાન જાય રસ્તે ભાત નાખેલું છે, કઈ રીતના કામ કરતા હતા તે. તમારે પણ મિત્રો મારા નજીકના આસપાસ વિસ્તારમાં જે કોઈ મિત્રો જોતા હોય તો પ્લીઝ મને મેસેજ કરજો, કોમેન્ટ કરજો. ચોક્કસથી જે પાક નુકસાન થયું હશે ને આપણે ચોક્કસથી મેસેજ મૂકું, જેથી આવા ખેડૂતોને લોકેશનથી ફોટા પાડીને ફોટા પાડવાના છે એની બી માહિતી આપવાના છે એના વિશે. પણ હવે શું છે કે બધા જ ખેડૂતોને આ વસ્તુ ખબર નથી. હવે એ ખેડૂતોને મેં તો કેમ કે જે કોઈ મિત્રો થઈ શકતા એવા એને હેલ્પ કરીને ફોટા પાડી આપે, જે નુકસાન થયું છે તે પણ એક સેવાનું જ કામ છે. કાલે મિત્રો કહેલું તમે દાદીને કાલે મદદ કરી આવ્યા, ખાલી શોર્ટ વિડીયો રીલ ખાલી મૂકેલી છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ પર બધા પર મૂકેલી છે. કેમ કે 5 વાગે મજૂરની છુટ્ટીથી પછી ગયા. જનક ને પિન્ટુભાઈ બે જણા સવારના દિલ્હી જોગિંગ પર જાય. હા જો મિત્રો, આ રીતના બહાર કાઢેલું તો પણ હવે બધું ભાત છે ને ખેતરમાં જઈએ તો દાણો દાણો જ દેખાય મિત્રો. આ જગ્યા પર ન્યૂઝવાળા હતા ના તો મેસેજ બનાવેલો પણ મૂક્યો કેમ નહીં તેની ખબર પડે. મને એવું જેવું થાય કે યાર મેં જ મોકલો તો સારું પડતે, મેં એને ભરોસે રહ્યો. એટલે મેં બિલકુલ થોડા ઘણા વિડીયો લીધેલા, બાકીના લીધા નહીં મેં. આખે રસ્તે સુખાવી સુખાવીને જે કંઈ દાણો હાથમાં આવે લેવાનો પ્રયત્ન કરેલો, પણ કાંઈ ખબર નહીં થોડું ઘણું સુખાયું ને લેવાયો હે થોડું. હા
હમણાં એક એવું મશીન નીકળેલું, આમ ઉપર નાખ્યા જ કરવાના આપણે, અંદર ફરકાવ્યા જ કરવાનું, પડ્યા જ કરે.
હા, એટલે જોડાઈ જાય.
આ તો આટલું ભાત આ તો અડધો કલાક.
હવે એવું જ કંઈ કરવા પડે ને તો આ તો ભારે પડી જાય યાર. જ્યાં જુઓ ત્યાં દાણો જ છે, તમને બતાવવા જો. આ છે ને આ જે પડી ગયેલો પણ એ પણ હવે ઊંઘવાનો ચાલુ થઈ ગયા. આવા ભાત બધું સડી ગયેલું એટલે આમાંથી આજે બેઠા છે છૂટું જ પડી જાય, એમ જ પડી જાય ખરા, જેમ જ નીકળી જાય ખરા, એકદમ સડી ગયેલું. અહીંથી મિત્રો તમે નજર મારો ને, હવે આ બહાર છે પણ એ બી ઊંઘી ગયો આજે. હવે શું કરવું મિત્રો, આજે દરેક વિસ્તારમાં આવો તમને દ્રશ્ય જોવા મળે. આ અહીંથી ત્યાં સુધી મિત્રો લાખેલું હતું, આમ સુધી છે, આટલું બધું ખેતરમાંથી બહાર કાઢેલું. પણ હવે આ પણ પાછો આજે વરસાદ આવ્યો એટલે ભીનાઈ ગયો. અહીંથી જ્યારે આપણે જાય ને ત્યારે વાસ આવે મિત્રો, હાલા ભાત બધો દાણો ઊંઘી ગયા છે.
હા, અહીંથી આમ નાખેલો આ રસ્તો જુઓ તમે આખો. આ ખેડૂત માટે શું બચત થાય તમે વિચાર કરો ખાલી. આ જો બધું એટલું મહેનત કર્યા પછી પણ જો ને સમાપ્ત થાય છે. હવે આ જો આ ઊંઘી ગયો છે. દાણાની વાત કરું તો દાણા આ ઊંઘેલો દાણો છે. આ દાણો આ રીતના નીકળી જાય. હા, અંદરથી દાણો બી બગડેલો જ નીકળે મિત્રો, હવે સારો નથી નીકળતા, પોચો થઈ ગયેલો. જેમ આપણે ભાત બનાવીએ ને તેવો થઈ ગયેલો, ચડાવવા મોકલો એવો થઈ ગયેલો. અહીંથી ત્યાં સુધી છે મિત્રો. આજે કેટલી મહેનત, કેટલી મહેનત. આજે જે દિવસથી કાપેલું છે તે દિવસથી આ ખેડૂત એને બચાવવાનો પ્રયત્ન કરે પણ કંઈ બચ્યું નહીં, પૂરું જ. આખરે આટલું મહેનત કર્યું, એમાંથી કે બધી કેરીમાંથી બધું બહાર કાઢ્યું, રસ્તા પર કાઢ્યું. રસ્તા પરથી કાઢીને થોડું ઘણું ખાલી સુકાયું ને પછી ચાલ હવે જોડું એમ કરીને પૂરિયા પર બાંધી લીધેલા, તો પણ કાંઈ બચ્યું નહીં આટલી મહેનત પછી પણ. એના સગાવાલા બી બધા આવી ગયા કે ચાલ થોડું ઘણું બચત થઈ જાય એમ કરીને બધા કામ કરવા લાગ્યા. આ પૂરિયા પણ આજે પૂરા થઈ ગયા. આવી પરિસ્થિતિ છે મિત્રો. આવા દ્રશ્ય મિત્રો અહીંયા જ નહીં, તમે જ્યાં બી જાઓ ને તો બધે જ આવા દ્રશ્ય તમને જોવા મળશે. આ નીચેનો ભાગ એકદમ એકદમ એટલે એકદમ બગડી ગયા છે. હા, એમાં કાંઈ બચે મિત્રો, કાંઈ બચે નહીં, કાંઈ મેળ પડે નહીં, કાંઈ કરવું. આજે કેટલું ઉગી ગયું, અહીં હું આવવાનું નહીં તો આ ઘાસ પણ કામ આવવાનું. આ જો ને કેટલું ઉગી ગયેલું છે.
તો મિત્રો, કાંઈ રે છે, બંધ થઈ ગયું. કાંઈ રે, એક રીલ બનાવવાની હતી એટલે કાંઈ રે થયું સારું, હેંગ મારી ગયું, કંઈ ખુલે નહીં. કાંઈ રે થયું? અરે બાબા, ચલો જોઈએ. ખબર નહીં, ફોન એકદમ હેંગ જેવો મારી ગયો, ચાલતો જ નહીં મળે, ખબર નહીં શું થયું. એક રીલ બનાવવાની હતી, મૂકવાની હતી. જે દિવસે પહેલાં શરૂઆતમાં આપણે રીલ બનાવતી એ રીતના જ ખેડૂતને કઈ રીતના મહેનત કરી હશે, બહાર પાક કાઢતો હશે, બતાવવાનું હતું. લાઈવ બંધ કરેલું હતું. વરસાદ થોડો ખુલી ગયો છે અને વાગી જવાનો 8 મિત્રો, એટલે જોઈએ હવે શું થાય. આજે કાંઈ કામ કરાય એવું દેખાતું નહીં મળે. આજે કરું એ છતાં આ ફોન એકદમ મિત્રો હેંગ મારી ગયો, ખબર નહીં શું થયું, કંઈ ચાલતું જ નહીં મળે. જરાક પાછું બંધ કરવા પડે એવું લાગે મને મિત્રો. આજે વરસાદ આવેલો, બધી સૂકી જગ્યા તેમાં પણ પાણી ભરાઈ ગયા છે. આ રીતના હજી એકદમ વરસાદનું વાતાવરણ છે આજે મિત્રો. ઓપ્શન ફરવાનું કેમ નહીં આપે સારું યાર, ડાયરેક્ટ જ બંધ કરવા પડે લાગે. ફોન એકદમ ખબર નહીં હેંગ જો મારી ગયો, ચાલતો જ નહીં મળે, તેની ખબર. આજે વરસાદનું પાણી, એટલે વરસાદ મિત્રો આવેલો સાંજના, લગભગ મોડેથી આવ્યો, કેમ કે અમારે ત્યાં એક ફળિયામાં એક મૃત્યુ થયેલું, ત્યાં કાલે તો ગયેલા હતા એટલે લાઈવ પણ નહીં કર્યું, મેસેજ પણ ખાલી એક હેલ્પ કરી તે જ ખાલી મોકલેલો કે મારે જવાનું હતું ત્યાં. ત્યાંથી પછી સીધા આવ્યો અને આજે સવારના લાઈવ કર્યું. દરરોજના દરેક સાથે મિત્રો સાથે ખૂબ વાત થયા કરતી છે, ખબર નહીં શું થાય. ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી મળેલી છે કે ભાઈ જે નુકસાન થયું છે ને પાક, એનું વળતર મળશે એમ કે મળે તો ખૂબ સારું, પણ સાચે સર્વ કરવું જોઈએ. એવું ના થાય કે ભાઈ જેને નુકસાન ના થયું તેને મદદ મળી જાય. ખરેખર નુકસાન થયું છે એને જ સર્વે કરીને એને મળવું જોઈએ. પણ ખબર નહીં હવે શું થાય, મળી જાય તો ઘણું સારું. પણ આજે તો મિત્રો ખેતરમાં કામ કરવા જાય એવું દેખાતું નહીં મળે, કેમ કે વરસાદનું વાતાવરણ છે, એટલે આજે કામ કરું ને એવું વિચાર કર્યા કરું મેં. આ બંધ બી નહીં થાય પાછું, ખબર નહીં શું થયું, હેંગ મારી ગયો ફોન મિત્રો યાર, એ ઓપ્શન જ આપતો નહીં મળે, ખબર નહીં શું થયું.
મેહુલ વણઝી આજે ખબર નહીં, એવા બ્રેક જ રાખવા પડે, કામ કરાય એવું દેખાતું નહીં મળે વરસાદ આવે એટલે. હેંગ મારી ગયો, ફોન ચાલતો નહીં મળે હારે. લાઈવ થયા કરતું છે કાલે મિત્રો, ખબર નહીં શું થયું. ખુલતું જ નહીં. આ રીતના પાણી જો વરસાદ સુખાઈ ગયેલો, વરસાદ સુખાઈ ગયેલો આવ્યો હતો, પણ વરસાદ પાછો આવ્યો એટલે ચાલુ થઈ ગયો આજે. તો મિત્રો, જે કાપેલા પાકમાં જ નથી પણ બેઠા પાકમાં પણ હવે નુકસાન થશે, એને પણ બચાવવાનું મુશ્કેલ છે મિત્રો. કેમ કે હવે એને જ્યારે કાપે ને ત્યારે મિત્રો શું થાય કે એનો દાણા બધો ધીમે ધીમે બેઠો પડી જશે. આ મિત્રો મારું જ ખેતર છે, મેં કાપેલું નથી હાલા, કેમ કે વરસાદ આવવાનો હતો એટલે પછી મેં બંધ કરી દીધું, લે કાપ્યું જ નહીં. પણ ધીમે ધીમે આ પણ પડતું છે ને ઘણા ખેડૂત મિત્રોને તો ઘણા જણા હાથે વાત થઈ કે જે પડી ગયેલું ને એમાંથી કાંઈ બચ્યું જ નહીં હોય, કાંઈ એટલે કાંઈ જ નહીં, બિલકુલ નહીં બચત થઈ. હવે આવા ખેડૂત મિત્રો કઈ રીતના એક મતલબ એવું કે ભાઈ આ મહિને મહિને પગાર તો આવે નહીં, જ્યારે આવો પાક તૈયાર થાય ત્યારે જ ખેડૂતને બે પૈસા મળે, અને આજ જ્યારે નુકસાન થઈ જાય ને આ પાક ક્યારે મળે? 3 મહિને, 6 મહિને. હા, શાકભાજી કરે અને કદાચ દિલ્હી થોડું ઘણું મળી જતો, થોડું ઘણું ને ઘણા એને ઘણું પણ સારું મળતું હોય, સિઝન હિસાબે ચાલે, કેવો પાક તૈયાર થાય કેવું કાંઈ છે તેને પર આધાર, તે હિસાબે એને વળતર મળે. એટલે હવે પણ આવી પરિસ્થિતિ જ્યારે આવે પેલા શાકભાજી બી કરેલી હોય તો કાંઈ નહીં, તમારથી શું બચત થાય? તમામ શાકભાજી નુકસાન થાય. ખેતરોમાં ખેતરોમાં કેટલાય ખેડૂતો ત્યાં જ પ્લાસ્ટિક નાખીને બચાવવાનો પ્રયત્ન કરતા હશે, પણ તો પણ મને તેની લાગે બહુ બચત થાય, કેમ કે તમને લાઈવમાં બતાવ્યું ત્યાં પર પૂરું જ થઈ ગયેલું, પેલું કાંઈ બચેલું જ નહીં મળે, ઘાસ પી ગયું ને અનાજ પણ ગયું.
હવે આ સાચી વાત કરું મિત્રો, તો આ સિઝન ટ્રેક્ટરવાળા બધા મસ્ત સર્વિસ કરીને બેસી રહેલા. ચાલો ભાઈ, ખેતરમાં અમારે ખેડનું એવું છે, કામ કરવાનું છે, પણ ખેતર સુકાતા જ નહીં મળે તો એ બી શું કરવાનું? એવાના બી કાંઈ રોજગારી મળે એવું દેખાતું નહીં મળે. મારા ભાઈનું છે, મારા મોટા ભાઈ છે એનું. અહીંયા જ જોડીને જેટલું લેવાય એટલું લેવાનો પ્રયત્ન કર્યા, પણ તે બી વરસાદ આવ્યો, ભીનાઈ ગયું, એટલે બી બહુ બચાવ્યું નહીં. થોડું ઘણું લગભગ હાથમાં આવી ગયું. ઘરે કોથળી બંને લઈને જઈ રહ્યા. હવે જગ્યા જ આ બધી ભીની આ જો, પછી આમાં શું કરી શકીએ, કેવી રીતના સાફ કરે? કલમની વાત કરો તો આ રીતના કલમ જો બધી પીલવણી આવી ગઈ, ફૂટની જગ્યાએ બધી પીલવણી. અહીંયા મિત્રો જ્યારે જ્યારે આપણે આવીએ ત્યારે હું લાઈવ તમને બતાવતો હતો કે મોર છે અહીંયા જો સુકાઈ ગયા બધા મોર. પેલી વારી ગઈકાલે લાઈવ મેં કરેલું, બતાવેલું મિત્રો, તમારા રાજાપુરના એવા મોર છે. ફંગીસાઇડ મારી છે, ખબર નહીં બચે કે નહીં બચે. તો આ હરિયા જો અહીંયા, આમાં આ હરિયા કોણી આ જો, હા કારી પડી ગઈ. હજુ બી મિત્રો આ નવા મોર છે, પણ આવી જ પરિસ્થિતિ રહેતા બધા મોરી ગયા. એટલી મહેનત, એટલે મિત્રો એટલી મહેનત ને કાંઈ કેમ મને એના માટે મેં બહુ એટલે ભયંકર મહેનત કરા. જો નવા મોર પાછા, આ મોર આજે હેલા આગળના મોર બધા ગયા. દર વર્ષે મિત્રો પહેલી સિઝન અમે આ રીતના જ્યારે ફૂટ બધાને ચાલુ થાય ત્યારે અમે ટોટાપુરની કેરી કાઢી નાખું અને સારા એવો ભાવ પણ મને મળે. પણ આ વર્ષે મને લાગે આ લેવાશે નહીં, કેમ કે જેટલી પણ આગળની ફૂટ છે બધી જ ફૂટ પૂરી થઈ ગઈ છે. અમોરામાં તો ચાન્સ નહીં મળે. હવે આ ભાગ તો અમે છાંટેલો પણ હેલો, પણ મોર બચતા નહીં મળે, ખબર નહીં શું થાય. લગભગ ઘણા ટોટા પણ અમારા પાસે ઝાડ છે, તમામે તમામમાંથી સમજો 100% એવું નહીં કેમ, પણ 30% ફૂટ, મતલબમાં 40% કોઈ વખત રહે, કોઈ વખત 50% રહે, 30% 40% એવી ફૂટ આગળ આવી ગયેલી રહે, બાકીની ફૂટ પછી 50% કે 60% એવું પછી પાછળ આવે. પણ આ 30% કે 40%માં જે કંઈ કેરી બેસી જાય ને એનાથી સમજી જવાનું કે બધોય ખર્ચો, દવા, ખાતર, પાણીનો બધો છૂટી જાય, કેમ કે સારા ભાવ મળે. મેં ટોટાપુરીની લગભગ મેં 1500 1600માં પણ કાઢેલી છે, મારા પાસે બિલ પણ છે, અને 1400માં પણ કાઢેલી છે, 1000માં પણ કાઢેલી છે, 800માં પણ કાઢેલી છે, 20 કિલો. પણ આ વર્ષે મને તો લાગે નહીં નીકળે, આ વર્ષે મુશ્કેલ જ છે.
એક મોર બધા પતી ગયા. હવે આ પાછું છે ને બધું સફાઈ કરવાનું ચાલુ કરવા પડે, કેમ કે આ વરસાદ આવ્યો એટલે બધું કચરું બહાર નીકળી આવ્યું. ખેતરો બધા નવેસરથી બધી સફાઈ ચાલુ કરવા પડે. વરસાદ એકદમ મિત્રો મને લાગે આવશે એવું લાગે, બહુ ચડાવો કરી દીધો, બહુ વાદળ. આજે વરસાદ બહુ આવે મિત્રો. હવે એમ કેમ કે ભાઈ તમારો પાક હાચવી લેજે, એમ કે કાંઈ હાચવી લે એવો ઘટ આવી પરિસ્થિતિમાં હું હાચવવાના, કાંઈ થતું જ નહીં મળે ભાઈ, હું કરે. ચાલ મિત્રો, <coughs> મોબાઈલ ચાર્જિંગ તો કરેલું છે, પણ થોડુંક કામકાજ છે તે પણ મારે કરવાનું છે. <coughs> ફરી કંઈ <coughs> કામગીરી કરીએ તો લાવી જરૂરથી કરું. <coughs> સૌને જય જવાન, જય કિસાન.